નમસ્કાર, હું મનીષ હળપતિ, ઉમરગામ તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ. હાલમાં જે ઉમરગામ તાલુકાની અંદર સ્થાનિકોને કાયમી રોજગાર માટે તકલીફો પડી રહી છે અને કોન્ટ્રાક્ટ બેઝ પર રાખી કોન્ટ્રાક્ટરો દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જે ઉમરગામથી અંબાજી સુધીના જે આદિવાસી અને યુવાઓ માટે લડી રહ્યા છે, એ ધારાસભ્યશ્રી આપણે ઉમરગામ તાલુકાની જનતા અને ઉમરગામ તાલુકાના સ્થાનિકોની લડત લડવા માટે આવી રહ્યા છે. તારીખ છે 1/12/2025, સોમવારે સવારે 10 વાગે. સ્થળ છે બિરસા મુંડા ચોક પાસેથી પદયાત્રા કાઢવામાં આવી છે. એ સરીગામ બજાર થઈને સરીગામ જીઆઈડીસી ચાર રસ્તા સુધી રાખવામાં આવેલી છે. તો જ્યારે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉમરગામ તાલુકાની જનતાના રોજગાર માટેની જે લડત લડવા માટે આવી રહ્યા છે, એમાં આપ સૌ પણ મોટી સંખ્યામાં આવે એવી હું આશા રાખું છું, કારણ કે જે આપણા લોકો પર જે અન્યાય અત્યાચાર થઈ રહ્યા છે કે જે પીએફ જેવી સુવિધા ન મળી રહી છે, ગ્રેજ્યુટી જેવી સુવિધા ન મળી રહી છે અને જે વર્ષમાં જે ઇન્ક્રીમેન્ટ કરવામાં આવે છે એ પણ કરવામાં નથી આવી રહ્યું, કારણ કે જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટમાં કામ કરાવી 12-12 કલાક કામ કરાવે છે અને જ્યારે 6 મહિનામાં એમને પાછા કોન્ટ્રાક્ટમાંથી એ લોકોને પાછા એપ્રેન્ટિસમાં લેવામાં આવે છે, પાછા 6 મહિના થયા બાદ એપ્રેન્ટિસમાંથી બીજાના કોન્ટ્રાક્ટમાં નાખી દેવામાં આવે છે. આવી રીતે બધા અત્યાચાર કરી આપણા લોકોને ગ્રેજ્યુટી સુધી પહોંચવા દેવામાં આવતા નથી. એ માટે જે પદયાત્રાનું આયોજન રાખેલું છે એમાં ઉમરગામ તાલુકાના સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહે અને આ યાત્રાને સફળ બનાવે એવી હું આશા રાખું છું. ભારત માતા કી જય.